ચીનની એક મહિલાને દરરોજ રાત્રે હેડફોનમાં સંગીત સાંભળવાની આદત હતી. તે સંગીત વગાડીને સૂઈ જતી અને આખી રાત તેના કાનમાં સંગીત વાગતું. તે લગભગ 2 વર્ષથી સતત આવું કરી રહી હતી. શેનડોંગના રહેવાસી વાંગ એક સ્થાનિક ફર્મમાં સેક્રેટરી તરીકે કામ કરે છે. તાજેતરમાં તેણીને સાંભળવામાં તકલીફ થવા લાગી, તેથી તે ચેકઅપ માટે ડોક્ટર પાસે ગઈ. અહીં તેને જાણવા મળ્યું કે તેના ડાબા કાનમાં કાયમી ન્યુરોલોજીકલ સાંભળવાની તકલીફ છે. મહિલાએ કથિત રીતે તેના ડોક્ટરને કહ્યું, "જ્યારે હું કોલેજમાં હતી ત્યારે મને સંગીત સાંભળીને ઊંઘી જવું ગમતું હતું. એકવાર મેં તેને સાંભળવાનું શરૂ કર્યું. હું આખી રાત હેડફોન લગાવીને સૂવા લાગી. આ એક આદત બની ગઈ હતી અને હું લગભગ 2 વર્ષથી આવું કરી રહ્યો છું." હોસ્પિટલના ઓટોલેરિંગોલોજી વિભાગના ડાયરેક્ટરે જણાવ્યું હતું કે વાંગને સાંભળવાની સમસ્યા કદાચ તે દરરોજ રાત્રે સાંભળતી સંગીતને કારણે થઈ હતી. વોલ્યુમ ઓછું હોવા છતાં કાનમાં લાંબા સમય સુધી અવાજનો સામનો કરવો પડ્યો હતો, જેના કારણે તકલીફ થઈ હતી. વાંગને ફક્ત તેના ડાબા કાનમાં સમસ્યા હતી, જેને સાંભળવાની સહાયથી નિયંત્રિત કરી શકાય છે. તમને જણાવી દઈએ કે છેલ્લા કેટલાક સમયથી આવા કિસ્સાઓ સામે આવી રહ્યા છે. તો મિત્રો, હાલ માટે એટલું જ. ફરી મળીએ નવી અપડેટ અને નવા સમાચાર સાથે. તે પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક અને RTV Gujarati news YouTube ચેનલને ખાસ કરીને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં મિત્રો.